મારે પાંચ વીઘા જમીન છે અને શીંગ વાવી છે. શીંગ રાતે જો ધ્યાન ન રાખી તો રોજનો ને ભૂંડનો એટલો ત્રાસ છે કે એની વાત પૂછોમાં તમે. જો અહીં ન આવી તો ભૂંડણા ખાઈ જાય. બાજુમાં બે ત્રણ જણાને ખાઈ ગયા. અને રાતે અહીંયા આવી, જો રિક્ષા છે મારે, રિક્ષામાં ખાટલો નાખી અહીંયા આવું છું અને વરસાદ આવે તો માથે કાગળ નાખી દઉં છું અને આ ખાટલો અને રિક્ષા ને બધું આમાં ને આમાં લઈને આવું ને પાછો ઘેરે વયો જાઉં છું. હવે હું રિક્ષામાં તો શું કરવાનું બીજું, હેઠું તો હુવાય નહીં, અટાણે જનાવરની બીક લાગે, પછી એકલા અવાય નહીં, એકલા રહેવાનું થાય એટલે આ રીતે રિક્ષામાં ખાટલો નાખીને વિચાર આવ્યો કે આપણે રિક્ષા લઈને જવું છે અને રિક્ષામાં ખાટલો નાખી દેવું ને માથે કાગળ નાખી દેવું, એટલે એમાં આપણી સલામતી થોડી ઘણી. બીજી કાંઈ મારી પાસે મારી પરિસ્થિતિ છે નહીં કે હું મેળો કરી શકું. હું મજૂર માણસ છું, મજૂરી કરું છું ને રિક્ષા હાંકું છું.